પ્રખ્યાત ફૂટબોલ નિષ્ણાતોની આગેવાની હેઠળના કોર્સનો ઉદ્દેશ્ય યુવા ફૂટબોલ પ્રતિભાને વિકસાવવા અને ઉછેરવા માટે મહત્વાકાંક્ષી કોચને જરૂરી કૌશલ્યો અને જ્ઞાનથી સજ્જ. ગુજરાતમાં ફૂટબોલના વિકાસ માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ તરીકે અમદાવાદ રેકેટ એકેડમી એ ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન AIFF દ્વારા આયોજિત લાયસન્સ કોચ તાલીમ કોર્સનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. રાજ્યમાં આ પ્રકારનો પ્રતિષ્ઠિત કોચિંગ સર્ટિફિકેશન પ્રોગ્રામ પ્રથમ વખત યોજાયો છે. પ્રખ્યાત ફૂટબોલ નિષ્ણાતોની આગેવાની હેઠળના કોર્સનો ઉદ્દેશ્ય યુવા ફૂટબોલ પ્રતિભાને વિકસાવવા અને ઉછેરવા માટે મહત્વાકાંક્ષી કોચને જરૂરી કૌશલ્યો અને જ્ઞાનથી સજ્જ કરવાનો હતો. કોર્સ પ્રશિક્ષકો વિવેક નાગુલ, એઆઈએફએફના કોચ ડેવલપમેન્ટના વડા અને એઆરએએફસીના ભૂતપૂર્વ ટેકનિકલ ડિરેક્ટર અને ભારતીય મહિલા રાષ્ટ્રીય ટીમના ભૂતપૂર્વ મુખ્ય કોચ સાજિદ યુસુફ ડારે ફૂટબોલના ધોરણને ઉન્નત કરવા માટે લાયસન્સ કોચના મહત્વ પર ભાર મૂક્યો હતો.
ये 32 कोचेज़ अभी जो प्रक्रिया हमारी थी एजुकेशन की, उसमें से उन्होंने रिटन एग्ज़ाम भी दिया और प्रैक्टिकल एग्ज़ाम भी दिया है और उन्होंने हमें फीडबैक दिया है कि कैसे किस चीज़ों पे उन्हें और काम करना पड़ेगा, डेवलपमेंट करना पड़ेगा। और ये लोग अब पोजीशन स्पेसिफिक ट्रेनिंग, ये एक नया सिस्टम लाया हमने करिकुलम, तो उसके बारे में हमने काफ़ी जानकारी दी है उनको। और वो लोग जब अभी अपने क्लब में जाएंगे, उस पर ट्रेनिंग करेंगे। LTDP कहते हैं कि लॉन्ग टर्म डेवलपमेंट प्रोग्राम, उसके ऊपर काम करके एक क्लब के जो यूथ सिस्टम है उसको प्रतिभाशाली बनाएंगे और वो क्लब में आगे और भी अच्छा करेंगे, इंडिया के लिए और बड़े क्लब के लिए उनको मौका मिलेगा।